શાળાના ટ્યુશનિયા શિક્ષકો સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી. અમદાવાદ શહેરના પાંચ અને જિલ્લાના અગિયાર શિક્ષકોને ઘરભેગા કરી દેવાયા છે. આરટીઈ એક્ટ બે હજાર નવના અનુસાર શાળામાં ફરજ બજાવતો શિક્ષક ટ્યુશન ન કરાવી શકે. અમદાવાદ શહેરના ડીઈઓ અનુસાર ટ્યુશનિયા શિક્ષકો પોતાને ત્યાં ટ્યુશન આવવા માટે વિદ્યાર્થીઓને દબાણ કરતા હોવાની અને સારા માર્ક્સની લાલચ આપતા ફરિયાદ મળી છે. સાબરમતી વિસ્તારની અર્જુન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બે શિક્ષકોને ઘરભેગા કરી દેવાયા, જ્યારે રાણીપની નિશાન સ્કૂલ, ઈસનપુરની મહાવીર સ્કૂલ, મણિનગરની ડિવાઇન બડ સ્કૂલ અને વિદ્યાનગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. ખાનગી શાળાના ટ્યુશનિયા શિક્ષકો સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી. અમદાવાદ શહેરના પાંચ અને જિલ્લાના અગિયાર શિક્ષકોને ઘરભેગા કરી દેવાયા છે. આરટીઈ એક્ટ બે હજાર નવના અનુસાર શાળામાં ફરજ બજાવતો શિક્ષક ટ્યુશન ન કરાવી શકે. અમદાવાદ શહેરના ડીઈઓ અનુસાર ટ્યુશનિયા શિક્ષકો પોતાને ત્યાં ટ્યુશન આવવા માટે વિદ્યાર્થીઓને દબાણ કરતા હોવાની અને સારા માર્ક્સની લાલચ આપતા ફરિયાદ મળી છે. સાબરમતી વિસ્તારની અર્જુન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બે શિક્ષકોને ઘરભેગા કરી દેવાયા, જ્યારે રાણીપની નિશાન સ્કૂલ, ઈસનપુરની મહાવીર સ્કૂલ, મણિનગરની ડિવાઇન બડ સ્કૂલ અને વિદ્યાનગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે.